પોપટભા, ક્ષત્રિય સમાજ અને પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે થોડાક દિવસ પહેલાં જે રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજા રજવાડો અને ભગવાન શ્રી રામ વચ્ચે અભદ્ર ટિપ્પણી કરી, એનાથી ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાત અને દેશભરનો નારાજ છે. સાથે સાથે ભગવાન શ્રી રામને જુદી રીતેથી ચિત્રી બતાવ્યા અને પોતાની એક અદાથી અહંકારી સ્વભાવનાથી એને જે ચિત્રી બતાવ્યા છે એનાથી સમગ્ર હિન્દુ સમાજ નારાજ છે. એટલે પરસોત્તમભાઈ રૂપાલાના જે આ નિવેદન છે એ વાહિયાત છે અને ખોટી રીતે અમે એને વખોડી કાઢીએ છીએ. અને પરસોત્તમભાઈ રૂપાલાની જે ટિકિટ છે એ અત્યારે જ 2 દિવસની અંદર સરકાર એની રદ કરે અને એ રાજકોટની ટિકિટ છે એ ક્ષત્રિય સમાજને ફાળવવામાં આવે. એવી જ રીતે ભાવનગર અને ની સીટ પણ ક્ષત્રિય સમાજને ફાળવવામાં આવે એવી અમારી માંગણી છે. અને અમરેલી લોકસભા છે એ અત્યારે કાઠી સમાજને ફાળવવાની એવી અમારી માંગણી છે. અને એમાં જો સરકાર કે તંત્ર એમાં ક્યાંય ઊણું ઉતરશે તો આ ચૂંટણીની અંદર સમગ્ર હિન્દુ સમાજ અને કાઠી અને ક્ષત્રિય સમાજ છે એનો જબરજસ્ત વિરોધ કરવાના છીએ. પરસોત્તમભાઈ રૂપાલા વારે વારે આવા અભદ્ર ટીપા ટિપ્પણી અને દરેક સમાજને કે કોઈ પણ વ્યક્તિને ઉતારી પાડવાના એ પહેલેથી માહિર છે. અને એક હાસ્ય કલાકાર કે એક જોકર હોય એવા નિવેદનો એ વર્ષોથી કરતા આવે છે. પણ એને સત્તાનો રાજ્યમાં અને કેન્દ્રની અંદર એ ખૂબ મોટા હોદ્દા ઉપર રહી ગયા છે, એટલે એને સત્તાનો મોટું અભિમાન છે. પરસોત્તમભાઈ રૂપાલા છે એ વારે વારે કોઈ પણ પક્ષના મોટા નેતા હોય, કોઈ પણ સંગઠનના, કોઈ પણ સંસ્થાના કે કોઈ પણ જ્ઞાતિના નેતા હોય કે મોટા વ્યક્તિ હોય એને ઉતારી પાડવામાં, એટલે કે આ તો જર્સી ગાય છે ઇટાલીની, આ ઇટાલીની ઓલાદ છે, આ પપ્પુ છે, આ તો માના ખોળામાં બેહાડીને ટોકરી વગાડે છે, આ તો અમારું કામ તમે જોઈ લેવો, નકર તમે થાંભલે ચડીને તાર અડી જોવો, અથવા તો અમે વરરાજા છીએ, ઓલા અણવર છે, ઓલા ફેંકાઈ ગયેલા છે, એને કોઈ ગણતું નથી. આવા વાહિયાત નિવેદનો આપી અને પરસોત્તમભાઈ વારે વારે કોઈ પણ વ્યક્તિને ઉતારી પાડે છે. એટલે આની ઉપર અત્યારે સરકાર અને તંત્ર છે એ કે ગુનો દાખલ કરે અને પરસોત્તમભાઈની ટિકિટ છે એ રદ કરવામાં આવે. પરસોત્તમભાઈ વારે વારે આવા નિવેદનો આપે છે, એનાથી ક્ષત્રિય સમાજ ખૂબ મોટા પ્રમાણમાં નારાજ છે. પરસોત્તમભાઈની 1000 પેઢીમાં એક વ્યક્તિ તો પરસોત્તમભાઈ અમને એવો બતાવે કે એને એનું સર્વસ્વ કે પોતાના લોકોના કલ્યાણ માટે એને બલિદાન આપેલું છે. અમારા ક્ષત્રિય સમાજના તો લાખો કરોડોની સંખ્યામાં પ્રજા માટે કે લોકોના માટે બલિદાન આપેલા છે. અને આખે આખા જો 543 રજવાડા જો આપી દીધા હોય તો એ લોકોના કલ્યાણ માટે આપી દીધેલા છે, લોકોના હિત માટે આપી દીધેલા છે. નહીંતર ભાવનગર, ગોંડલ, પોરબંદર, જામનગર વગેરે એવા તો સૌરાષ્ટ્રની અંદર 10 રજવાડા હતા કે એ પોતાનો દેશ સ્થાપિત કરી આપે એવા શક્તિશાળી હતા. અને પરસોત્તમભાઈ તમે વારે વારે આવા વાહિયાત નિવેદનો આપી અને તમારી એક વાહવાહી કરવા માગો અને તમે સત્તાના નશાની અંદર આ બધું બોલો છો, એટલે એ હવે પછી તમે બંધ કરી દો, નહીંતર આવનારા દિવસોમાં જોયા જેવા પ્રોગ્રામો આપતા અમે પણ પાછા અચકાઈશું નહીં. અને અત્યારે જો પરસોત્તમભાઈમાં જ માનવતા હોય તો એને પોતાને જ હટી જવું જોઈએ. એનું જો એને સ્વમાન હોય અને એને એનું પોતાની જાતનું જો ગર્વ હોય તો પરસોત્તમભાઈએ જ હટી જવું જોઈએ અને આ ટિકિટ એને રદ કરવી જોઈએ અને ક્ષત્રિય સમાજને ટિકિટ અપાવવી જોઈએ. તમે ત્યારે હોય ત્યારે ક્ષત્રિય સમાજના એના મહાપુરુષોનો, એના મહાન સતીઓના તમે ક્યાંક ને ક્યાંક આવા કરો છો, એટલે તમારું તો તમે પહેલાં વિચારો. પરસોત્તમભાઈ છે એ ગમે એને ગમે એમ કહી નાખે કે આ ગમે એવો છે ને ગમે, એટલે તમારા પરસોત્તમભાઈ 18 18 વાંકા છે એ તો પહેલાં જોવો. એટલે પરસોત્તમભાઈની ટિકિટ છે એ 2 દિવસની અંદર ભાજપ રદ કરે, નહીંતર પછી આવનારા દિવસોમાં ગુજરાત અને દેશમાં જોયા જેવી થશે અને ભાજપને આનું પરિણામ ભોગવવું પડશે, એ અમારી ચેલેન્જ છે.